શરૂઆત કરવી છે રાજકુમાર જાટના મોતના પડઘા પડ્યા લોકસભામાં. ગોંડલના યુવાન રાજકુમાર જાટના મોતનો પડઘો લોકસભામાં હવે પડ્યો છે. રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે પહેલા મુદ્દો ઉઠાવ્યો હતો, હવે ઉમેદરામ બેનીવાલે પણ આ મુદ્દો લોકસભામાં ઉઠાવ્યો છે. યુવાનના પરિવારને ન્યાય મળે એવી માંગ કરી છે. આ સાથે સીબીઆઈને આ સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવે તેવી પણ માંગ સાંસદે કરી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને ગણેશ ગોંડલ સામે આંગળી ઉઠી રહી છે. મૃત યુવાનના પરિવારે જયરાજસિંહ અને ગણેશ ગોંડલ સામે આરોપ કર્યા છે. જોકે રાજસ્થાનમાં પડઘા પડ્યા બાદ હવે મુદ્દો છેક લોકસભા સુધી પહોંચી ગયો છે. અને આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે રાજસ્થાનના જાટ સમુદાયમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના જાટ સમાજના લોકો એક જગ્યાએ એકઠા થયા હતા અને માંગ કરવામાં આવી છે કે આ યુવાનના પરિવારને ન્યાય મળવો જોઈએ, નહીં તો આ તમામ જાટ સમાજના લોકો ગુજરાત આવશે. ચલો ગુજરાત ચલો ગોંડલ જેવી વાતો પણ સોશિયલ મીડિયામાં ફરતી થઈ હતી. આ બધાની વચ્ચે પોલીસે નિવેદન આપ્યું હતું કે માત્ર અકસ્માતનો મામલો છે, જોકે છતાં પણ પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ હજુ જાટ સમાજનો રોષ ઠર્યો નથી. જાટ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં જાટ સમાજનું એટલું વધારે પ્રભુત્વ છે, સૌથી વધુ વસ્તી ધરાવતો સમાજ જાટ સમાજ છે અને જાટ સમુદાયના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જાટ સમાજના મોટા નેતા હનુમાન બેનીવાલ જેમને માનવામાં આવે છે, હનુમાન બેનીવાલે પણ આ મુદ્દે Gujarat First સાથે ખાસ વાતચીત કરી હતી. ત્યારબાદ હવે લોકસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો છે. છેક લોકસભા સુધી આ યુવકના મોતના પડઘા પડ્યા છે. આરોપ લાગી રહ્યો છે કે પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja, આ સાથે ગણેશ ગોંડલ અને તેમના માણસોએ આ યુવકની હત્યા કરાવી હોય. જો કે આ યુવકની હત્યા થઈ કે અકસ્માત એ હજુ પણ તપાસ ચાલી રહી છે, પરંતુ જે સીસીટીવી એક બાદ એક સામે આવી રહ્યા છે, યુવક નગ્ન અવસ્થામાં ધોળા દિવસે રોડ ઉપર ચાલતો દેખાયો. એક આરોપ એવો પણ કરવામાં આવતો હતો કે યુવક માનસિક રીતે અસ્થિર છે. એક દાવો એવો પણ કરવામાં આવતો હતો કે યુવકનું તેના પરિવારજનો સાથે, તેના પિતા સાથે અણબનાવ હતો. આ તમામ દાવાઓની વચ્ચે સત્ય હકીકત શું છે એ તપાસનો વિષય છે, એ જાણવાનો પણ પ્રયાસ સતત કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ બંને મુદ્દે હવે રાજકારણ શરૂ થઈ ગયું છે. રાજકુમાર જાટના મોત મુદ્દે રહસ્ય હજુ પણ ઘેરાયેલું છે. રાજકારણ શરૂ થઈ ગયું છે. લોકસભા સુધી મુદ્દો પહોંચી ચૂક્યો છે. સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી રહી છે. લોકસભામાં સાંસદ ઉમેદરામ બેનીવાલે આ મુદ્દો ઉઠાવ્યો, જ્યારે અગાઉ Gujarat First ની ટીમે સાંસદ હનુમાન બેનીવાલ સાથે પણ વાતચીત કરી હતી. તેમને પણ સીબીઆઈ તપાસની માંગ કરી હતી. હનુમાન બેનીવાલે પહેલા શું કહ્યું હતું અને અત્યારે ઉમેદરામ બેનીવાલે જે મુદ્દો ઉઠાવ્યો છે તેમણે પણ લોકસભામાં શું વાત કહી એ બંને આપને સંભળાવીએ.
Gujarat के राजकोट में हुई राजकुमार जाट की संदिग्ध नरसंहार हत्या के मामले में आपके ध्यान में लाना चाहता हूं, जो Rajasthan के भीलवाड़ा जिले के झबरकिया सहाड़ा निवासी थे। Gujarat के राजकोट के छोटे पावभाजी व्यवसायी अपने पिता रतनलाल जाट के साथ रहकर होनहार युवा राजकुमार जाट यूपीएससी की तैयारी कर रहा था। अत्यंत दुर्भाग्यपूर्ण तरीके से उसकी हत्या एवं षड्यंत्र के तहत की गई, जिसके केवल उसका परिवार बल्कि पूरा समाज शोक और दुख में है।
अभी गृह मंत्री जी से टाइम भी मांगा, होम मिनिस्टर से हम मिलें, प्रयास करें, हम HM या PM तक इस बात को पहुंचाएं। और लोकसभा के अंदर मैंने इस मामले को उठाने का प्रयास किया, लेकिन बीच में DMK और दूसरे दलों ने जो बेल में नारेबाजी की उसकी वजह से जीरो ओवर के कुछ मामले बच गए। लेकिन मैं प्रयास अभी और करूंगा कि इस मामले में कैसे न कैसे इस परिवार को न्याय मिले। और मैंने वहाँ जितने भी प्रवासी राजस्थानी हैं और जाट समाज के साथ दूसरे समाजों के लोग, उनको भी कहा है। और इस व्यक्ति से पटेल समाज, दलित, जाट, तमाम जो प्रवासी वो सब इस व्यक्ति से दुखी है। ये खुलेआम रंगदारी से लेकर दूसरे काम वहाँ पे करते हैं। ये कतई बर्दाश्त नहीं किया जाएगा। आवश्यकता पड़ी तो मैं राजकोट जाऊंगा खुद इस परिवार को न्याय दिलाने के लिए। मामला अभी प्रयास करेंगे लोकसभा के अंदर उठे।
તો પહેલા હનુમાન બેનીવાલે આ મુદ્દો ઉઠાવ્યો હતો, કહ્યું હતું લોકસભામાં રજૂઆત કરીશ, પરંતુ લોકસભામાં જે ટાઈમ હતો તે દરમિયાન નારેબાજી થઈ એટલે મુદ્દો ના ઉઠી શક્યો. સાંસદ ઉમેદરામ બેનીવાલે હવે લોકસભામાં મુદ્દો ઉઠાવ્યો છે. આ બાબતે સૌથી મહત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે કે રાજસ્થાનના વકીલ જયંત મુંડે જયરાજસિંહ જાડેજાને ખુલ્લો પડકાર ફેંક્યો છે. જી હા, જયરાજસિંહમાં હિંમત હોય તો રાજસ્થાન આવે તેવું વકીલ જયંત મુંડનું કહેવું છે. બહુ મોટા બાહુબલી હોય તો આવી જાય રાજસ્થાન, ખુલ્લો પડકાર ફેંક્યો વકીલ જયંત મુંડે. ખોટા ઓડિયો બનાવીને મામલો દબાવવાનો પ્રયાસ ન કરો તેવું પણ કહ્યું છે જયંત મુંડે. શું કહ્યું એ આપને સંભળાવીએ.
भीलवाड़ा जिला कलेक्टर सभा में मेरे वक्तव्य को गोंडल के पूर्व महाराजा भगवत सिंह जी, ज्योतेंद्र सिंह जी, हिमांशु सिंह जी से जोड़ के गलत तरीके से फैलाया जा रहा है, जबकि मैंने गोंडल के कथित राजा बनकर बैठा बाहुबली जयराज जडेजा और उनके बेटे गणेश जडेजा को लेके ये कहा था कि वो इतने ही बाहुबली हैं तो हमारे आमने सामने आके लड़ ले, क्यों गरीब के बच्चे को सताए, क्यों गरीब के बच्चे को निर्मम तरीके से मारा। गोंडल में राजा भगवत सिंह जी तो गुजरात के वो पहले राजा थे जिनको गरीबों का डॉक्टर महाराजा कहा गया। गरीबों के लिए दिन रात सेवाएं करते थे। जब बाहर से पढ़ के डॉक्टर बन के लौटे तो उन्होंने राज्य के प्रशासन में बहुत से सुधार किए। हमारी आज भी मांग है कि सीबीआई की इस मामले में जांच हो और उस तथाकथित बाहुबली जयराज जडेजा को तो आज भी चुनौती है कि परिवार को न्याय दिलाने के लिए हम हर मोर्चे पे लड़ेंगे, सदन से लेके सड़क तक लड़ेंगे। जब भी आर पार की लड़ाई का तुम्हारा मानस हो, तेरा टाइम रख देना, तुम्हारी जगह रख देना, सारी चीजें तुम्हारी रख देना, हम लोग तैयार खड़े आमना सामना करने के लिए।
એટલે વકીલ જયંત મુંડે ગોંડલ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા છે. મારી સાથે આજ મુદ્દે ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, એક તરફ પોલીસ કહી રહી છે અકસ્માત છે, બીજી તરફ લોકસભામાં મુદ્દો ગુંજ્યો છે હત્યાને લઈને અને વકીલે ખુલ્લો પડકાર ફેંક્યો જયરાજસિંહને.
ચોક્કસથી વકીલે જ્યારે હમણાં થોડા સમય પહેલા Gujarat First પર જે વાત કરીને અત્યારે જે વિડીયો આવ્યો છે એમાં તો એમણે એમ કહ્યું હતું કે ભાઈ, રાજસ્થાનની ભૂમિએ ઘણા બધા યુદ્ધ જોયા છે ને એમાંનું જે એક હલ્દી ઘાટી કે ત્યાં ભૂતકાળની અંદર યુદ્ધ થઈ ગયા છે, તો જયરાજસિંહમાં હિંમત હોય તો આવી જાય હલ્દી ઘાટી ઉપર, અમે તૈયાર છીએ, માત્ર 300 કિલોમીટર દૂર છે એમ. અને એ 300 કિલોમીટરનું અંતર કાપતા જો જે બાહુબલી અને પોતાને એવો પણ આક્ષેપ કર્યો છે કે જે કથિત રાજા થઈ અને જે બાહુબલી બનીને ફરી રહ્યા છે જયરાજસિંહ, જો એમનામાં તાકાત હોય તો આવી જાય હલ્દી ઘાટી. આવી ખુલ્લી ચેલેન્જ અને પડકાર એ રાજસ્થાનના જે હાઈકોર્ટના જે વકીલ છે જયંત મુંડ તેમણે ફેંક્યો છે. બીજી મહત્વની વાત કે જે પોલીસ ઉપર આક્ષેપો પહેલેથી જ વકીલ અને સાથે તેમના જે પરિવારજનો છે કરતા આવ્યા છે કે ક્યાંક ભીલનું સંકેલવાના પ્રયત્નો છે એ ગોંડલ પોલીસ અને જે રૂરલ એસપી છે તેમના થકી કરવામાં આવી રહી છે. અને બીજી મહત્વની વાત કે હજી સુધી એમની એક જગ્યાએ વાત અટકેલી છે કે ભાઈ, જયરાજસિંહના ઘરના માત્ર 14 સેકન્ડના જ સીસીટીવી કેમ? આ બધાને લઈને આજે તો ઉમેદરામ બેનીવાલ જે છે એમણે લોકસભામાં શૂન્ય અવકાશનો જે વાર્તાલાપ હોય છે એની અંદર આ મુદ્દો ઉઠાવ્યો છે અને એ મુદ્દામાં એમણે સ્પષ્ટ કર્યું કે આમાં પોલીસ જે છે કામગીરી નથી કરી રહી, 0 નંબરથી એફઆઈઆર લેવાની વાત છે એ પણ ક્યાંક રાજકોટ પોલીસ નથી રહી રહી અને એને લઈને આખી ગુજરાત પોલીસ ઉપર છે એમણે પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. અને સાથે સાથે સીબીઆઈ માંગણી છે, તપાસ જે થવી જોઈએ સીબીઆઈ થકી તેવી પણ માંગણી છે લોકસભામાં એ સાંસદ જે છે રાજસ્થાનના તેમના થકી કરવામાં આવી છે. બીજી મહત્વની વાત કે જો 7 દિવસનો ટાઈમ એટલે કે હજી તેઓ રાજસ્થાનની અંદર જે 17 તારીખે ભીલવાડામાં જે આંદોલન થયું તેમાં લગભગ 10,000 કરતાં પણ વધારે લોકો છે તે એકત્ર થયા હતા, જેમાં પૂર્વ મંત્રીઓથી માંડી અને ચાલુ ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. અને પહેલેથી એક પછી એક 14 ધારાસભ્યનો સમર્થન જે છે આ મૃતકના પરિવારજનોને મળ્યું છે. તેમના આવેદનપત્રો છે તે પણ જિલ્લા કલેક્ટર સુધીને આપવામાં આવ્યા છે. અને બીજી વખત હવે ચલો ગુજરાત ચલો ગોંડલના જે પોસ્ટર છે એ પણ વાયરલ થઈ રહ્યા છે. 7 દિવસની અંદર આવનારા સમયમાં તેઓ રાજસ્થાનના મુખ્યમંત્રી છે તેમને મળી અને આ ઘટનાની અંદર ગુજરાત સરકારનું ધ્યાન દોરીને કોઈ કાયદાકીય કાર્યવાહી થાય તેવી માંગ છે તેવી પણ આ મોરચા અને સાથે જ પરિવારજનો થકી કરવામાં આવી છે. જો 7 દિવસની અંદર કાર્યવાહી નહીં કરવામાં આવે કે જેમની જે માંગ છે એના ઉપર જો કોઈ પણ પ્રકારે પ્રક્રિયા આગળ નહીં વધારવામાં આવે તો દિલ્હીનો એક્સપ્રેસ હાઈવે છે તે પણ ચક્કાજામ કરવાની ચીમકી છે તે પરિવારજનો અને સાથે જ આજે વકીલ છે તેમના થકી કરવામાં આવી છે. પહેલી વખત લોકસભામાં મુદ્દો ઉઠતા અનેક પ્રશ્ન અહીંયા એ થઈ રહ્યા છે કે રાજસ્થાનના વિધાનસભામાં નહીં પરંતુ સીધા જ કેન્દ્રની સરકારમાં એટલે કે લોકસભામાં મુદ્દો ચર્ચાતા અને આ મુદ્દો આવતા હવે સીબીઆઈની માંગ જે છે એના ઉપર પણ તપાસ થઈ કરવા માટેની જે વાત છે એ લોકસભાની અંદર કરવામાં આવી. એટલે કે એક પછી એક નવા વળાંકો જે છે આવતા રહ્યા છે અને હજી એવું નથી આજે વકીલ જે કહી રહ્યા છે કે આંદોલન પૂરું થઈ ગયું, બિલકુલ નથી. જ્યાં સુધી મૃતકના પરિવારજનને ન્યાય નહીં મળે મૃતક યુવકને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. અને એને લઈને જ આ જયંત મૂંડ જે છે એમણે ખુલ્લો પડકાર, એમને આક્ષેપ એવો કર્યો છે કે કથિત બાહુબલી અને ગોંડલના રાજા બની બેઠેલા જયરાજસિંહમાં જો તાકાત હોય તો 300 કિલોમીટર જ રાજકોટથી ચિત્તોડગઢ દૂર થાય છે, આવી જાય હલ્દી ઘાટીમાં. જી
ઉમંગ, સૌથી મોટો દાવો અને આરોપ જે કરવામાં આવી રહ્યા છે પૂર્વ ધારાસભ્ય પર છે. એક દ્રશ્ય એવા પણ સામે આવ્યા કે રાજસ્થાનમાં જાટ સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને આ પહેલા સોશિયલ મીડિયામાં ચલો ગોંડલ ચલો ગુજરાત પણ વાયરલ થયું હતું. અત્યારે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. હવે આ મામલો આગળ જઈને ક્યાં સુધી પહોંચે લાગી રહ્યું છે?
બિલકુલ સ્પષ્ટ એવું માનવું છે પરિવારજનોનું અને સાથે જ જે આંદોલનકારીઓ જે સમર્થનમાં જોડાય છે પરિવારનો, કે આ જે મુખ્ય વાત એક છે કે એમના ઘરના જે સીસીટીવી છે એ પોલીસ જાહેર કેમ નથી કરતી, કેમ પોલીસ જે છે ગોંડલ પોલીસ એ અકસ્માત જે થયો એને લઈને ફાઇલ બંધ કરવા માટે મથી રહી છે. બીજી વાત કે જે ચલો ગુજરાત ચલો ગોંડલની જે વાત છે, એક આંદોલન જે ભીલવાડામાં જે થયું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા, ત્યારબાદ એક પોસ્ટર વાયરલ થયું, એટલે આ જે હવે છે એ થમે એવી કોઈ પણ શક્યતાઓ દેખાતું નથી. અને એટલા માટે કારણ કે મેં અગાઉ જેમ કહ્યું એમ કે તે રાજસ્થાનના મુખ્યમંત્રીને પણ મળવાના છે, તેમને પણ આવેદનપત્ર આપવાના છે અને આ ઘટનાની અંદર મૃતકના પરિવારજનોને ન્યાય મળે, મૃતક યુવકને ન્યાય મળે તે દિશામાં ક્યાંક ને ક્યાંક તપાસ થવી જોઈએ તેવી માંગણી છે. આવેદનપત્ર કરી અને આપવાના છે અને અલ્ટિમેટમ આપવાના છે 7 દિવસમાં. જો 7 દિવસની અંદર કોઈ પણ પ્રકારે આગળ ગતિવિધિ નહીં થાય તો દિલ્હીથી આવતો જે એક્સપ્રેસ હાઈવે છે એ આખો ચક્કાજામ કરવાની ચીમકી પણ અહીંયા આપી દેવામાં આવી છે. બીજી મહત્વની વાત, ગોંડલ પોલીસ ઉપર જે પ્રશ્ન થઈ રહ્યા છે કે ભાઈ આ અકસ્માત થયો, ગણેશ જાડેજા જે છે એટલે કે જયરાજસિંહ જે છે તેમના ઘરના સંપૂર્ણ સીસીટીવી છે આપવામાં કેમ નથી આવતા? સીસીટીવીની અંદર કેટલાક સીસીટીવી આપણે એ પણ જોયા છે કે જેમાં યુવક જે છે નગ્ન હાલતમાં દેખાય છે, બીજી સીસીટીવીની અંદર યુવકના કપડાં ચેન્જ થઈ જાય છે. તો એના પિતાએ પણ કહ્યું હતું કે જ્યારે દીકરાને માર માર્યો ત્યારબાદ જે કપડાં પહેર્યા તે કપડાં નહોતા, યુવક નગ્ન હાલતમાં, ત્યારબાદ કપડાં બદલાય, એટલે ક્યાંક ને ક્યાંક એમને એ શંકા છે કે એમને ઉપાડી ગયા ત્યારબાદ માર માર્યો અને અકસ્માત કર્યો તેવી પર આશંકા છે પરિવારજનો છે વ્યક્ત કરી રહ્યા છે અને એને લઈને જ સીબીઆઈ તપાસની છે માંગ થઈ રહી છે. એટલે કે અગાઉ પણ જ્યારે ભીલવાડામાં 17 તારીખે જે આંદોલન થયું એના પણ હોળીનો તહેવાર એ રાજસ્થાનમાં બહુ મોટો તહેવાર કહેવાય છે અને એ વખતે પણ આ જે વકીલ જે છે જયંત મુંડ એમણે કહ્યું હતું કે હોળી પછી આ આંદોલન છે ઉગ્ર બનશે, એટલે જ્યાં સુધી જોઈએ તો આંદોલન હમણાં થંભે એવા કોઈ પણ સંકેતો છે દેખાઈ નથી રહ્યા. અને હવે તો જ્યારે લોકસભામાં જ્યારે આ મુદ્દો ઉઠ્યો છે ત્યારે આંદોલન વધારે ઉગ્ર બને તેવા સંકેતો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે રાજસ્થાનમાં જે જાટ સમુદાયના લોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે, હવે આગામી સમયમાં આ આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા અત્યારે દેખાઈ આવે છે. 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને કહ્યું છે કે જો 7 દિવસમાં તેનું નિરાકરણ નહીં આવે, ન્યાય નહીં મળે, સીબીઆઈ તપાસની માંગ સ્વીકારવામાં નહીં આવે તો પછી દિલ્હીનો જે એક્સપ્રેસ હાઈવે છે તે પણ બ્લોક કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.